નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજની એક લેટેસ્ટ અપડેટની અંદર, જેની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે વાત કરવાના છે મેડિકલ લાઇનની એડમિશન પ્રક્રિયા. MBBS અને BDS ની અંદર બે રાઉન્ડ કમ્પ્લીટ થઈ ચૂક્યા છે. જે કોઈ પણ વિદ્યાર્થી મિત્રોને રાઉન્ડ એક અથવા તો રાઉન્ડ બે ની અંદર એડમિશન મળી ગયું છે, હેલ્પ સેન્ટર ઉપર ડોક્યુમેન્ટ જમા કરાવી, ફી પેમેન્ટ કરી પોતાનું એડમિશન કન્ફર્મ કરાવી લીધું છે. હવે જો આવા કોઈ વિદ્યાર્થી મિત્રો કોઈ કારણસર પોતાનું એડમિશન કેન્સલ કરાવવા ઈચ્છતા હોય તો એમણે તારીખ આઠ દસ બે હજાર ચોવીસથી તારીખ દસ દસ બે હજાર ચોવીસ બપોરે બાર વાગ્યા સુધીમાં પોતાનું એડમિશન કેન્સલ કરાવી શકે છે. એના માટે તમારે હેલ્પ સેન્ટર ઉપર રૂબરૂ જવાનું રહેશે. અને વિદ્યાર્થી મિત્રો, આવા જો કોઈ વિદ્યાર્થી મિત્રો પોતાનું એડમિશન કેન્સલ કરાવે છે તો એમણે જે દસ હજાર રૂપિયા સિક્યુરિટી ડિપોઝિટ પેમેન્ટ કરેલી હતી એ જપ્ત થઈ જશે, એ રિફંડ મળશે નહીં. હવે જો આવા કોઈ વિદ્યાર્થી મિત્રો મેડિકલ લાઇનની એડમિશન પ્રક્રિયાના રાઉન્ડ નંબર ત્રણની અંદર ભાગ લેવા ઈચ્છતા હોય તો એમણે ફરીથી વેબસાઇટ પરથી પિન પરચેસ કરવાનો રહેશે, જેની ફી હજાર રૂપિયા છે, અને ફરીથી દસ હજાર રૂપિયા જે સિક્યુરિટી ડિપોઝિટ ફી છે એ પણ ફરીથી પેમેન્ટ કરવાની રહેશે, તો જ આવા વિદ્યાર્થી મિત્રો રાઉન્ડ નંબર ત્રણની અંદર ભાગ લઈ શકશે. તો વિદ્યાર્થી મિત્રો, અપડેટ તમને કેવી લાગી છે કોમેન્ટ કરીને જરૂર જણાવવાનું છે. અને વિદ્યાર્થી મિત્રો, એજ્યુકેશન રિલેટેડ આવી જ દરેકે દરેક અપડેટને સૌથી પહેલા મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન બટન પર ઓલ નોટિફિકેશન ઓન કરી દેવાનું છે, જેથી દરેકે દરેક અપડેટ તમારા સુધી સમયસર પહોંચતી રહે. સાથે સાથે જે વિદ્યાર્થી મિત્રો નીટ બે હજાર પચીસની તૈયારી કરવા ઈચ્છતા હોય તો આવા વિદ્યાર્થીઓ માટે special Chemistry by NIMESHSIR platform પર કે જ્યાં chemistry, physics, biology all subject available છે, નીટ બે હજાર પચીસ માટેની સ્પેશિયલ ડ્રોપર બેચ ઓનલાઈન અને ઓફલાઈન બંને માધ્યમની અંદર ઉપલબ્ધ છે. તમે પણ આપણી ઓનલાઈન અથવા ઓફલાઈન કોઈ પણ કોર્સની અંદર જોડાવા ઈચ્છતા હોય, નીટ બે હજાર પચીસની પરફેક્ટ તૈયારી કરવા ઈચ્છતા હોય તો કોન્ટેક્ટ કરો અઠ્યાસી છાસઠ છ ઝીરો પંચાવન અડતાલીસ મોબાઈલ નંબર ઉપર.